टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
વડોદરામાં બીજેપીના કોર્પોરેટર પરાક્રમસિંહનો હવે કોર્પોરેશન સામે જ વિરોધ જોવા મળ્યો. પરાક્રમસિંહે સમા એબેકસ સર્કલ પર બ્રિજને લઈને હવે વિરોધ કર્યો છે. બ્રિજ જૂની ડિઝાઇનથી બનાવવા માટે હવે ખુદ કોર્પોરેટરની માંગ છે. નવી ડિઝાઇન પ્રમાણે બ્રિજ ન બનવો જોઈએ. કોર્પોરેશન પ્રજાના રૂપિયાનો વેડફાટ ન કરી શકે. ચોપન કરોડના બ્રિજની કિંમત વધીને એકસો વીસ કરોડ થઈ ગઈ તેવું તેમનું કહેવું છે. કોર્પોરેશન આટલા રૂપિયા ક્યાંથી લાવશે? રાજ્ય સરકાર જે નાણાં ફાળવે છે તે જ રીતે બ્રિજ બનાવવો જોઈએ તેવું પણ તેમનું કહેવું છે. તો હવે ભાજપના જ કોર્પોરેટર છે કે જે હવે બ્રિજ મુદ્દે સામે આવ્યા છે અને જે બ્રિજ બનાવવાની વાત અહીંયા સામે આવી છે ત્યારે તેને લઈને તેઓ વિરોધ દર્શાવી રહ્યા છે. જૂની ડિઝાઇનથી જ બ્રિજ બનવો જોઈએ તેવી માંગ કરી રહ્યા છે.
કામ ચાલુ થઈ ગયા પછી આ ડિઝાઇનમાં નાનો મોટો ફેરફાર કરી અને અનેક ગણો જે ખર્ચ વધારવામાં આવે છે, જેની સામે અમે અમારી લાગણી વ્યક્ત કરી છે કે આ બ્રિજ જરૂરી છે. એટલે આ બ્રિજ બને, પણ બ્રિજમાં ડિઝાઇન ચેન્જ કરી અને સો ટકા કરતાં પણ વધારે ખર્ચ થાય અને એ ખર્ચ સામે પબ્લિકને બીજો કોઈ ફાયદો ન મળવાનો હોય.
તો બીજેપીના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજા કે તેમણે જે નિવેદન પણ આપ્યું, તેમણે વિરોધ દર્શાવ્યો છે. પરાક્રમસિંહ જાડેજાએ કહ્યું છે કે જે બ્રિજ બની રહ્યો છે તેને જૂની ડિઝાઇન પ્રમાણે જ બનાવવામાં આવે, નવી ડિઝાઇન પ્રમાણે બ્રિજ ન બનવો જોઈએ કારણ કે તે વધુ ખર્ચાળ પણ છે. કોર્પોરેશન પ્રજાના રૂપિયાનો વેડફાટ આ રીતે ન કરી શકે તેવું પણ તેમનું કહેવું છે. અને ચોપન કરોડના બ્રિજની જે કિંમત છે તે વધી ગઈ છે અને એકસો વીસ કરોડ થઈ ગઈ છે. જો જૂની ડિઝાઇન પ્રમાણે બ્રિજ બનાવવામાં આવે છે તો આ બ્રિજ ચોપન કરોડમાં બનશે અને જો નવી ડિઝાઇન પ્રમાણે બનાવવામાં આવશે તો લગભગ એકસો વીસ કરોડ રૂપિયામાં આ બ્રિજ બનશે. એટલે કોર્પોરેશન આટલા રૂપિયા ક્યાંથી લાવશે તે પણ સવાલ તેમણે કર્યો છે. સંવાદદાતા પ્રશાંત ફોન લાઈન પર છે. પ્રશાંત, વડોદરામાં ખુદ હવે બીજેપીના કોર્પોરેટર છે પરાક્રમસિંહ જાડેજા, તેવો જ હવે જે બ્રિજ બની રહ્યો છે તેને લઈને તેઓ વિરોધ પણ દર્શાવી રહ્યા છે અને જૂની ડિઝાઇન પ્રમાણે બ્રિજ બનવો જોઈએ તેવી તેમની માંગ છે. ખાસ કરીને સૌથી પહેલા એ જાણવું છે કે તેમનું શું કહેવું છે અને વડોદરામાં જે બ્રિજ બની રહ્યો છે એ બ્રિજ કઈ ડિઝાઇનથી બની રહ્યો છે?
હા, બિલકુલથી વડોદરા શહેરના સમાજ પાસે આવેલા એબેકસ સર્કલ પાસે બ્રિજ બનાવવાની દરખાસ્ત આવી હતી અને તે દરખાસ્ત પાલિકા દ્વારા પાસ મંજૂર કરવામાં આવી હતી. ત્યારબાદ આ જે બ્રિજ બનાવવાનો હતો તે ચોપન કરોડના ખર્ચે બનવાનો હતો, પરંતુ આ ડિઝાઇનમાં ભૂલ રહેતા આ બ્રિજ જે છે તેને લઈને વિરોધ સર્જાયો હતો. અનેક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, સ્થાનિકો દ્વારા બી વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ લઈને બ્રિજની ડિઝાઇન બદલવામાં આવી અને બ્રિજની ડિઝાઇન બદલી અને નવેસરથી બ્રિજ બનાવવામાં એકસો ને વીસ કરોડનો ખર્ચો થાય છે, તેને લઈને વધુ વિવાદ વકર્યો હતો. ત્યારે હવે ભાજપના જ કોર્પોરેટર ખુદ વિરોધમાં આવ્યા છે અને આ બ્રિજ જે છે તે જૂની ડિઝાઇનથી બને એવી માંગણી કરી રહ્યા છે. તો બીજી તરફ પાલિકા તરફથી નવી ડિઝાઇન છે એ જ ડિઝાઇનથી બ્રિજ બનાવવાની જીદ લેવામાં આવી છે. ત્યારે હવે આગામી દિવસમાં બ્રિજને લઈને વિવાદ વધુ વકરે તો નવાઈ નહીં.
જી બિલકુલ. પ્રશાંત, સાથે એ પણ જાણવું છે કે આ જે બ્રિજનું કામકાજ કેટલા સમયથી ચાલી રહ્યું છે અને પરાક્રમસિંહ જાડેજાએ જે પ્રમાણે નિવેદન પણ આપ્યું છે, શું એમના દ્વારા આગળ કોઈ રજૂઆત કરવામાં આવી છે આ મુદ્દે?
બિલકુલ, જે રીતના પરાક્રમસિંહ જાડેજા છે જે બીજેપીના નગરસેવક છે અને તે જ ખુદ વિરોધમાં આવ્યા છે, તેમના દ્વારા પાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને મુખ્યમંત્રીને બી રજૂઆત કરવામાં આવી છે. આ જે બ્રિજ છે તે જૂની ડિઝાઇનથી બનાવવામાં આવે, નવી ડિઝાઇન પ્રમાણે જો આ બ્રિજ બનાવશે તો એકસો ને વીસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય છે. તો જ્યારે જૂની ડિઝાઇનથી બ્રિજ બનાવવામાં આવે તો માત્ર ચોપન કરોડના ખર્ચે બ્રિજનું કામકાજ પૂરું થઈ જશે. ત્યારે આટલી મોટી રકમ જે છે કોર્પોરેશન ક્યાંથી લાવશે એ પણ એક મોટો સવાલ છે. નવી ડિઝાઇન પ્રમાણે ઉર્મી જે બ્રિજ છે, જે જૂનો નવો બ્રિજ છે અને જૂનો બ્રિજ છે તેને જોઈન્ટ કરવાની વાત છે, તેને લઈને અત્યારે વર્તમાનના જે શાસકો છે તે પણ વિરોધમાં આવી રહ્યા છે અને આને લઈને વિવાદ વકરી રહ્યો છે.
બિલકુલ, જે રીતે પ્રશાંત આપે વાત કરી છે કે વિરોધ પણ નોંધાવવામાં આવી રહ્યો છે, ખુદ હવે કોર્પોરેટર આજ મુદ્દે સામે આવ્યા છે, ત્યારે તેમના સમર્થનમાં અન્ય કોઈ કોર્પોરેટર સામે આવ્યા હોય અથવા તો કોઈ અધિકારીઓ તેમની સાથે આવ્યા હોય આ મુદ્દે?
બિલકુલ, જયારે બ્રિજને લઈને આ ડિઝાઇન પાસ થઈ, નવી ડિઝાઇન પ્રમાણે કામ શરૂ કરવાની વાત આવી છે ત્યારે લઈને વિરોધ થયો છે અને વિરોધને લઈને હવે ભાજપના જે પરાક્રમસિંહ જાડેજા છે નગરસેવક તે સામે આવ્યા છે અને સાથે સાથે કેટલીક સામાજિક સંસ્થાઓ છે, સામાજિક કાર્યકર્તાઓ છે અને સ્થાનિક લોકો પણ આ બ્રિજને લઈને વિરોધમાં આવ્યા છે. તો હવે આગામી દિવસમાં અન્ય કોર્પોરેટરો અને ભાજપના નેતાઓ આ બ્રિજને લઈને વિરોધ પ્રદર્શન કરે તો નવાઈની વાત નથી. અગાઉ પણ આ બ્રિજને લઈને કેટલાક નગરસેવકો દ્વારા જે બ્રિજ બનવાનો છે ત્યાં વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. તો સાથે સાથે વાત એ પણ છે કે જયારે બ્રિજની ડિઝાઇન જ તૈયાર નથી તેમ છતાં બી આ બ્રિજ જે છે તેની બનાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી અને જયારે કામગીરી શરૂ થયા પછી બ્રિજની ડિઝાઇન તૈયાર નથી એવી વાત સામે આવેલી અને ડિઝાઇન તૈયાર કરવામાં આવી, પણ ડિઝાઇન તૈયાર થતા બ્રિજ જે છે તેને બીજા બ્રિજ સાથે જોડવાની વાત આવી અને એને લઈને જૂની જે ડિઝાઇન હતી તેને રદ કરીને નવી ડિઝાઇન કરતી એક દરખાસ્ત હતી એ પાસ કરવા મંજૂર કરવામાં આવી હતી અને ત્યારબાદ અનેક કોર્પોરેટરો દ્વારા જે પાલિકા દ્વારા વધારાનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે તેને લઈને વિવાદ સર્જાયો છે અને લોકોની જે નગરસેવકો છે અને સ્થાનિક લોકો છે તેમનું કહેવું છે કે પાલિકા તંત્ર દ્વારા જે કોન્ટ્રાક્ટરો છે તેને ફાયદો કરાવવા માટે બ્રિજની ડિઝાઇન બદલવામાં આવી છે.
બિલકુલ, આભાર પ્રશાંત તમામ જાણકારી માટે.